કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. ગણપતિ દાદાનું સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે, મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ, જય ગણપતિ બાપા. અમે તારા સગા કહેવાઈએ રે ઓ ગણપતિ, અમે તારા ગુણ લાગાઈએ રે ઓ ગણપતિ. કોઈક દિવસ તને ગણપતિ કહીએ, કોઈક દિવસ તને ગજાનંદ કહીએ, માતા પાર્વતી બની જઈએ રે ઓ ગણપતિ. ગણેશજીના વારણા લઈએ રે ઓ ગણપતિ, ગણેશજીની નજરો ઉતારીએ રે ઓ ગણપતિ. એક દો તીન ચાર ગણપતિનો જય જયકાર, ગણપતિ બાપા મોરિયા. અમે તારા સગા કહેવાઈએ રે ઓ ગણપતિ, અમે તારા ગુણ લાગાઈએ રે ઓ ગણપતિ. કોઈક દિવસ તને હીરો રે કહીએ, કોઈક દિવસ તને વીરો રે કહીએ, બેની ઓખા બની જઈએ રે ઓ ગણપતિ. ગણપતિના વારણા લઈએ રે ઓ ગણપતિ, ગણેશજીની નજરો તારીએ રે ઓ ગણપતિ. તપેલીમાં શીરો, ગણપતિ બાપા હીરો, એક ફૂલ બે ફૂલ, ગણપતિ બાપા બ્યુટીફુલ. અમે તારા સગા કહેવાઈએ રે ઓ ગણપતિ, અમે તારા ગુણ લાગાઈએ રે ઓ ગણપતિ. કોઈક દિવસ તને સખો રે કહીએ, કોઈક દિવસ તને મિત્ર રે કહીએ, મિત્ર મૂષક બની જઈએ રે ઓ ગણપતિ. ગણપતિના વારણા લઈએ રે ઓ ગણપતિ, ગણેશજીની નજરો તારીએ રે ઓ ગણપતિ. મરિયા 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 ગણપતિ બાપા મોરિયા, મંગલમૂર્તિ મોરિયા, ઘીને લાડુ ચોરિયા. મોરિયા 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 ગણપતિ બાપા મોરિયા, અમે તારા સગા કહેવાઈએ રે ઓ ગણપતિ, અમે તારા ગુણ લાગાઈએ રે ઓ ગણપતિ. કોઈક દિવસ તને પ્રેમી રે કહીએ, કોઈક દિવસ તને સ્વામી રે કહીએ, રિદ્ધિ સિદ્ધિ બની જઈએ રે ઓ ગણપતિ. ગણપતિને ફૂલડે વધાવીએ રે ઓ ગણપતિ. એક નારી બે નારી ગણપતિ બાપ્પા બબ્બે નારી, એક દો તીન ચાર ગણપતિનો જય જયકાર. ડીશમાં છે ફાફડા ગણપતિ બાપ્પા આપણા, અમે તારા સગા કહેવાઈએ રે ઓ ગણપતિ. અમે તારા ગુણલા ગાઈએ રે ઓ ગણપતિ. કોઈક દિવસ અમે મહારાષ્ટ્રમાં આવતા, ભક્ત મોરિયા બની જઈએ રે ઓ ગણપતિ. ભક્ત બની ભજન ગાઈએ રે ઓ ગણપતિ. ગણપતિ બાપ્પા મોરિયા, ઘીના લાડુ ચોરિયા, લાડુ લાગે મીઠા, અમે તારા સગા કહેવાઈએ રે ઓ ગણપતિ. અમે તારા ગુણલા ગાઈએ રે ઓ ગણપતિ. રોજ રોજ અમે મંડળમાં આવતા, ભજન કરીને પાવન થાતા રે ઓ ગણપતિ. દર્શન કરીને પાવન થઈએ રે ઓ ગણપતિ. મોરિયા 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 ગણપતિ બાપા મોરિયા. રિદ્ધિ સિદ્ધિના સ્વામી ગણપતિ બાપા મોરિયા. પાર્વતીના પ્યારા ગણપતિ બાપા મોરિયા. શંકરજીના પુત્ર ગણપતિ બાપા મોરિયા. વિઘ્નોના હરનારા ગણપતિ બાપા મોરિયા. મોદકના જમનારા ગણપતિ બાપા મોરિયા. શ્રી ગણપતિ ગજાનંદ મહારાજની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. ઉમિયા માતની જય.